વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન પશ્ચિમ ઝોન ખાતે ઇલોરા પાર્ક એરિયાની અંદર આવેલી એક મેડિકલ સ્ટોર કે જેના દ્વારા આસપાસમાં મેડિકલ વેસ્ટ છે એ નાખવામાં આવેલી તેની બાતમીના આધારે સ્થળ તપાસ કરવામાં છે ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર જે વિસ્તારના દ્વારા અને ત્યારબાદ માલુમ પડતા અમુક મેડિકલ મેડિસિન્સ જે છે એ ઓલરેડી પેકડ મેડિસિન્સ હતી જે એમને ત્યાં કોઈ કસ્ટમર્સ છે એ આવી અને એવું કહી ગયા કે ભાઈ અમારે નથી જોતી આ મેડિસિન્સ છે તમે રાખો પણ એ બધી જ મેડિસિન છે એ એમને પણ રિલિવન્ટ ના હોય એમની પાસે પણ ના હોય જેથી કરીને મેડિકલ સ્ટોરના કોઈ એમના એમ્પ્લોય દ્વારા જે તે જગ્યાએ ડિસ્પોઝ કરવા માટે સૂચના આપતા એમનાથી મિસ ગાઈડ થવાને કારણે કોઈ અલગ જગ્યાએ મેડિસિન છે ડિસ્પોઝ થઈ અને જાહેરમાં ડિસ્પોઝ થવાનું જે બાતમીના આધારે તેઓને પેનલ્ટી કરવામાં આવેલી છે પંદર હજાર પેનલ્ટી છે એ જે તે મેડિકલ સ્ટોર છે એમણે પેમેન્ટ પણ કરી આપ્યું છે અને સાથ સહકાર આપ્યો છે શીતલ મેડિકલ સ્ટોર છે અને ત્યાંથી જ એની પાસેથી જ મેડિકલ સ્ટોર છે એની નજીકની અંદર જ જે મેડિકલ વેસ્ટ છે છે સર જાણો તો હું કે છોકરાઓ નાના ભૂંકાઓ ની કાઈ તો કદાચ એને કઈ સોય બોય કે ના આની અંદર જે જોવામાં આવ્યું છે એ પ્રમાણે કોઈ સોય તો નથી પણ જનરલી તો ધ્યાન પર આવેલું છે એ પ્રમાણે મેડિસિન્સ જે હતી અને સોય કે જે કંઈ પણ હતું એ ટોટલી પેક્ડ હતું અને સારી વસ્તુ છે કે કંઈ પણ વધારે કોઈ ઇન્સિડન્ટ બને બિફોર ધેટ આપણને માહિતી મળી અને પેનલ્ટી પણ થઈ અને જે તે વ્યક્તિએ પોતાની ભૂલ સ્વીકારી અને સોલ્યુશન પણ થયા સબસ્ક્રાઈબ કરો ફેકફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો